સમાચાર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ખેડૂતો માટે માઠા હવામાન વિભાગ તરફથી આવ્યા છે બે ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ માવઠું પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે અંબાલાલ પટેલ અનુસાર ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને વાતાવરણમાં પલટો આવશે

અને લગભગ ફેબ્રુઆરીની શરૂઆત સુધીમાં વાદળો રહેશે પરંતુ તારીખ બે ત્રણ ચાર ફેબ્રુઆરીમાં હવામાનમાં જોવા જઈએ તો માથું કરામ કેટલાક ગાજપીજ થઈ જ્યાં ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા સખત પવનના ચૌફાનમાં થવાની શક્યતા છે જેમાં માવઠા અંગે જોઈએ તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો ભાવનગરના ભાગો સૌરાષ્ટ્રના ભાગો તેમજ લગભગ વડોદરાના ભાગો નડિયાદના ભાગો અને આણંદના ભાગો ખંભાતના ભાગો ઉપરાંત અમદાવાદના ભાગો ગાંધીનગરના ભાગો વિરંગના ભાગો કલોલના ભાગો કલોના ભાગો અને લગભગ પંચમાલના ભાગો લિંગખેડાના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગો અને ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો કેટલાક સૌરાષ્ટ્રના ભાગો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો આ બધા ભાગોમાં માવઠું થવાની શક્યતા છે લગભગ ગુજરાતના મહત્ ભાગોમાં માવઠું થવાની શક્યતા છે ગાજવીજ સાથે માવઠું થવાની શક્યતા છે આથી ખેડૂતભાઈઓએ આ અંગે આગોતરી જે ઉભા ખેતી પાકોમાં આગોતરું આયોજન કરવું ઈચ્છે છે લગભગ આ આ કમોસમી વરસાદથી ઘણા પાકોને નુકસાની ભીતી રહે એટલે આગોતરું આયોજન કરી વિષમ હવામાનની ટાળવા માટે ઉઘાડ નીકળી પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે